ફાઇનલી આપણે એટલા શીપના ઉખડ્યા છે, સમજો તારી ઓ હવે. અને મિત્રો આનું આપણે આમ કરવાનું છે, જો આ હે ને એક એક આમ આમ વેરતા જવાના, એટલા એટલા આઘા રાખીને થોડા થોડા આઘા રાખવાના છે એમ કરીને બધા. અને હજી તો આની કરતાં ડબલ પડ્યા છે મનીષભાઈ. તો ભાઈ પેલું વહેલું લેરિયું પકડી લીધું ભાઈ, વાહ ભાઈ વાહ. લીંગા વગરનું એટલે આડું લીંગા વગરનું. અહીં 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 ધીમે ધીમે અહીંયા છે. જો જો મિત્રો આવી રીતના હોય, જુઓ છે ને કેમ પણ એટલે આવી ગયો ભાઈ.
આવી ગયો
ભાઈ આપણે ભાઈ વિહાનભાઈ અત્યારે ઠેડિયા થઈ ગયા. જો ભાઈ બે મુરે તો થઈ ગયા છે. સમજો હો મિત્રો કેમ પણ એલા અરે વાહ, એલા વાહ, બે બે પકડ્યા આમાં ભાઈ હે ને થોડીક ઉતારી ભાઈ બે ત્રણ.
આમ તો કોઈ પકડી લે, કોઈ પકડી લે. ત્રણ ત્રણ બે આવી ગયા.
એલા લાઈન, એ લાઈન છે, એ એ તમારી બે લાઈન છે. એ ઉપર ઉપર ધીમા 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 મન્યા એમની મન્યા મન્યાની ખુશ.
પલ્લી ગયો
જો ભાઈ એકલા લેરિયા આવ્યા. અહીં આમ જુઓ, અહીં અહીં આમ જુઓ, અહીં બતાડી જો એટલે આપણે આવ્યા છે હોંડિયા, બે હોંડિયા આવ્યા, એક કસલી આવી.
આ આ આ બે
ભાઈ તો મારું કલેજું બેઠું લે રહ્યું ઓલા. હાલો ફ્રેન્ડ્સ, નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો જય માતાજી મિત્રો. તો મિત્રો આપણે શું જાણ છે એમ વિહાનભાઈ મનીષભાઈ શું કરતા હોય?
લેરિયા પકડવા.
લેરિયા કેટલા પકડવાના છે ભાઈ?
હા પકડવા છે ઘણા.
શરદી થઈ ગઈ છે ભાઈ, કાઠો એટલા પકડવાના છે લેરિયા.
કાંઈ શોટ
તો હાલો મિત્રો, તો હે ને લેરિયા પકડવાના છે. બધું વસ્તુ આપણે સામાન થોડું થોડું બધું પેક કરી લીધું છે અને પાળે ઊભા છે. મારા વાલા એક માણા આયલો આવે છે શનિભાઈ શિયાળ. તો જાય છે દરિયે અને લેરિયા થોડા પકડશું. વિડીયો મને રહેજો, કેવી રીતના પકડવાનું છે, કેવી રીતના હોય બધું બતાડશું. તો હાલો મારા વાલા દરિયામાં જઈને મળી જાય. મિત્રો આપણે ફાઇનલી અત્યારે દરિયામાં પગી ગયા છીએ. મારા વાલા આપણે ઉખડવાના શીપના, તો તમે જોઈ શકો છો શીપનામાં ઝીણું ઝીણું લાગ શીપનું, સમજો કેટલું શીપનું બની ગયું છે. તો મિત્રો હવે જ્યાં આપણે ઉખડવા મળીએ અને મનીષભાઈ ને વિહાનભાઈ અત્યારે શીપના ઉખડવા વૈયા ગયા છે. ને હું મેં કીધું આમાં શીપના લાગત છે, હું તમને બતાવી દઉં. આમ જો ખાલી નજર ફેરવા આમ કેટલું શીપનું, આમ જો તો દરિયામાં મારા વાલા શીપના બહુ ઝાઝા થઈ ગયા. તો પછી મિત્રો આની બનાવવાની છે આપણે દોર, હમ એ પછી આપણે દોરામાં પરાવવાનું છે. હોન એવું વસ્તુ લાવેલા છે, એ હું તમને થોડી ક્ષણોમાં બતાવી દઉં. તમે પહેલાં શીપના નજારો જોઈ. ભાઈ ભાઈ હાલો તો મિત્રો હવે ઉખડીને પછી મળી. મિત્રો આપણે મનીષભાઈ ને વિહાનભાઈ અત્યારે ભાઈ ફાઇનલી શીપના ઉખડી ઘણા બધા ઉખડી નાખ્યા છે. અને મારા વાળા બે ભાઈએ ઘણી બધી મહેનત નથી કરી, મહેનત કરી છે, મહેનત ઉખડ્યા મારા વાળા.
એ તો કાંઈ
એ ત્યાં કેટલા ઉખડ્યા મૈયા? સાચું બોલ.
બે આમાં લડતા
હા અહીંયા આને કાંઈ આટામાં કેટલા ઉખડ્યા?
લે લે
એ ભાઈ કેટલા ઉખડ્યા?
એક ખોબો.
ભાઈ ખબર હોય આ મિત્રો. બોલો અમે અડધા મેં ઉખડ્યા, અડધા આને ઉખડ્યા, થોડા થોડા ઉખાડ રમતું કરવાનું. જો ભાઈ આવી રીતના હે ને સીપના કાઢવાના હોય, તમને હું તમને બતાવી દઉં. મને વિહાનભાઈ બતાવજો હરખા. ભાઈ જો ભાઈ વિહાનભાઈ આપણને બતાવે છે કંઈક આવી રીતના ઉખડવાના છે. તો હાલો ભાઈ ગાય કામ ઉખડી તમને બતાવું. ભાઈ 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 ફાઇનલી આપણે એટલા શીપના ઉખડ્યા છે. સમજો તારી ઓ હવે મિત્રો જો પાળો પડી દીધો. સમજો આ જો એ ખાયલી શીપના ખોખા.
હા, ખાડામાં પડ્યા. અને મિત્રો હવે એને પરવાનું છે. હાલો વિહાનભાઈ પરવા મળો. હાલો વિહાનભાઈ જેમ પરવે ને એમ બતાવે. મિત્રો આપણે ગાંઠું નથી વાળવાની, શું કરવા ખબર હે? ગાંઠું વાળશું ને તો કાંઈ હટ ભેગું નહીં. ઉતાવળ ઉતાવળ આપણે ઉતાવળ છે, આગળ પાણી ભરાય તો પાછું એક લેરિયું નહીં બાંધે. કેમ પણ મારા વાલા જુઓ, વાહ ભાઈ વાહ, હાય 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 કૂદે તો જ આવો મારા વાલા. કેમ પણ મસ્ત છે લ્યો,
અને તો
વાહ ભાઈ વાહ, હાય વિહાનભાઈ ભાઈ.
આમ પણ આમ જો
મિત્રો ક્યારેક આવો મારા દરિયે, તમને અનોખો મજા આવશે. કારણ કે એવું એવું અત્યારે આમ થઈ જાય ને લોકેશન મસ્તીનું લોકેશન આવે. શાક પકડીએ ને તો તો બહુ મજા આવે. ભાઈ વિહાનભાઈ અત્યારે તો
ત્રણ કોઈ ખૂટી જાય.
કોઈ ખૂતે ને એ ખૂતી જાય તો ડોર લોહી નીકળી જાય પછી. તો મિત્રો આપણે આપણે એટલા શીપના ફેરવા છે અને મિત્રો આનું આપણે આમ કરવાનું છે. જો આ હે ને એક એક આમ આમ વેરતા જવાના, એટલા એટલા આઘા રાખીને થોડા થોડા આઘા રાખવાના છે એમ કે આ બધા. અને હજી તો આની કરતાં ડબલ પડ્યા છે. મનીષભાઈ આપણે રહેવા દીધા કા. તો ભાઈ અહીંયા મનીષભાઈ ઊભા, અમે વિહાનભાઈ છે. અને ભાઈ હવે દડી આયલા જાવ આયલા જાવ, એટલું લાંબુ છે ને એટલું કરવાનું છે. થોડુંક લાંબુ કરો એટલે હે ને આમાં જેટલા ઓલા છે ને પરવી. હાલ તો મને વિહાનભાઈ. હા બરોબર ભાઈ, તો ભાઈ વિહાનભાઈ ગરડી પકડીને જાય છે ધબધબાટી. જો કેન પીડ્યો, અમે ઝાડ પીડ્યું, થાકશે થોડોક. મનીષભાઈ છે અહીં ને ભાઈ હાલો પછી મળીએ. ભલા વિહાનભાઈ અત્યારે બાંધી રહ્યા છે, જોઈ શકો છો મિત્રો. અને આવી રીતનું આપણે બાંધવાનું છે. અને આ પડકે આ ભાઈ અહીંયા બાંધે છે અને ઓલા ભાઈ અમે બાંધી રહ્યા. જો ભાઈ મનીષભાઈ, વાહ ભાઈ વાહ ભાઈ, જોવડી દોર બનાવી છે. અને મિત્રો આમાં છે ને આપણે ગાંઠું નથી મારી, તમે જોઈ શકો છો મારા ઓલા ગાંઠુંથી નથી મારેલી, ગાંઠું વગરના કરેલા ઓડી દોર બનાવી છે. અને ઓલી જગ્યા ઉપર મૂકવા જવાનું છે. જો ભાઈ દરિયો અત્યારે આમ દરિયાની વાત કરીને તો દરિયો એક નંબર પાણી સ્થિર છે, એટલે કાંઈ વાંધો નહીં આવે. તો આ જાંતાથી બે ભાઈ ઉતારી રાખે ને તો હટ જાય અમે. અને હમણાં તમને બતાવો મિત્રો, અહીં શિફ્ટી આવી ગઈ થોડી. હાલો થઈ ગયું રેડી? હાલો રેડી. હાલો ભાઈ મનીષભાઈને થોડીક ઊંડી રાખો, બા થોડીક ઢીલી, એક છેડો ઢીલો ઢીલું કેવું પડે મારા વાલા. ને ભાઈ આમાં હે ને અમે લઈ હોય ને તો આગળ સડશીએ તો ઘડીક વાર ખમી જાય, દોડીને આવ્યો ને એમાં થાકી. તો મિત્રો આ જગ્યા મૂકી દીધી છે, બોયલા વગર ને આગળ પાંચ મિનિટ પછી જોવા જાય. હાલો તો ભાઈ પેલું વહેલું લેરિયું પકડી લીધું ભાઈ, વાહ ભાઈ વાહ, લીંગા વગરનું એટલે આડું લીંગા વગરનું. તો મિત્રો થોડુંક ઢીલું પાડી દે ને પછી હું આમાં લેરિયું આવે ને તો બતાવું. હાલો હાલો હાલો, એ ઉતારી રાખો. હાલો જો આમાં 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 કંઈક હશે તો ખરું છે લા, બતાય તમ એ આ કયું છે એલા ત્યાં હોંડી હોય ગયું.
એટલે ફોન યુઝ કરે
જો અહીં અહીં જો, અહીં અહીં ધીમે ધીમે અહીંયા છે.
ગયું
અહીં જો જો મિત્રો આવી રીતના હોય જુઓ છે ને કેમ પણ એટલે આવી ગયો હવે ભાઈ.
એલ આવી ગયો આવી
આપણે ભાઈ વિહાનભાઈ અત્યારે ઠેડિયા થઈ ગયા. જો ભાઈ બે મુરે તો થઈ ગયા છે. હવે થેલીમાં નાખ દઈ.
શેલા છે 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 એલા ઓ આ ભાઈ હોંડિયું, વાહ ભાઈ ભાઈ ડોહા હોંડિયું આવતા છે તાણમાં. મેં શું છે એલા?
હાથે પકડી
એલા હાથે પકડી દીધી ભાઈ, પગે છોટી ગઈ ભાઈ, હાથે પકડી દીધી. એલા વાહ, આ તો લેરી આવ્યા, આ તો મજા આવી. હવે જોઈ ચાલો છે કે નથી ભાઈ. આજકાલ મનીષભાઈ કહે કે મને જવા દો કાકા, મને જવા દો કાકા, એમ કરી ભાઈ મેં કીધું તો જા. આમાં આ દોર છે એની છે તમને બતાવતું છું. મનીષભાઈ ધીમે ધીમે જોવો એટલે હે ને હોંઢિયું હોય તો રહીને અહીં જો, અહીં
હાથે પકડી.
સમજો કહો મિત્રો કેમ પણ એલા અરે વાહ, એલા વાહ, બે બે પકડ્યા.
આમ તો કોઈ પકડી લે, કોઈ પકડી લે. જો જો બે આવી ગયા.
આમાં ભાઈ હે ને થોડીક ઉતારી રાખવી પડે, બધી બાજુ રહેવું પડે. જો પાણી પાછું બે ત્રણ, એલા લાઈન, એ લાઈન છે, એ એ તમારી બે લાઈન છે. એ ઉપર ઉપર ધીમા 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 મૈયા એમની મૈયા મૈયાની ખુશ.
એ પલ્લી ગયો ઓલો.
જો ભાઈ એકલા લેરિયા આવ્યા. અહીં આમ જો ભાઈ, અહીં આમ જો ભાઈ બતાડી છે લેતા હો.
આ આ આ
અરે કહો લેરિયાનો પાળો મારી દીધો. આમ જો
લે ભાગ્યા તે.
પેલી વાર જ રેકોર્ડ તૂટી ગયો મિત્રો. આમ જો એ ધૂળ ધૂળ ની અંદર ગળવા દે હાથ. અમે તો ભાઈ ખુશ થઈ ગયા. આજની એટલી ખુશી કોઈ દિવસ નહીં છે એટલા લેરી આવી જતો.
ઈ પેલા ગામમાં
હાલો ત્રીજી ખેલી જોવા, બે ખેલી જોયું એટલે વસૂલ થઈ ગયું. બે એક એક બાજુ રે જોઈ મિત્રો. આમાં બહુ દેકારો કરીને આ થોડા થોડા ઓલા કરી નાખો ભાઈ, વેળું વેળું કરી નાખો. એ સે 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 કઈ સે અહીંયા બતાવી કે ભાઈ જરૂર જરૂર છે. ધીમે ધીમે અહીં લાવો, મને દીજો. જો ભાઈ એક પાછું આવી ગયું, એક આવ્યું છે અને ભાઈ બે ત્રીજી ખેલીમાં એક જ આવ્યું. એમને કહેતા ત્રણ વારમાં એક જ આવે. અરે હાલો હાલો ફેરવીને છે.
વસૂલ હે વસૂલ.
અરે વાહ બે લાવતો ભાઈ.
નહીં નહીં રેવા દે.
તો ભાઈ અહીંયા અહીંયા રહેવા દેવાનું કેમ ભાઈ? અહીંયા અહીંયા એનું કારણ હું એ કહી દો પેલા.
વધારે લેરી આવે.
લે એ મારો દીકરો ખુશ થઈ ગયો બોલો. એટલા બધા લેરિયા આવી જાય ને એટલે ભાઈ ખુશ થઈ ગયા. હું મારા વાલા વાહ ભાઈ વાહ. મિત્રો પાછા જોવા મળ્યા જરૂર અહીં. જો ભાઈ આવી રીતના ટીંગાતા હોય એલા કાંઈ વાંધો નહીં મિત્રો, વહી ગયો એનો પ્રોબ્લેમ ને ટેન્શન લેવાનું નહીં ખોટું.
પેલા પણ એ
જાય એને જાવા ગયો, બહારની હવા આવવા ગયો
આવા જો આવા જો.
નહીં આવવા ગયો તો ટાઢી ટાઢી હવા આવે ને તો લેરિયા આવે. જો અહીંથી જો શીપના બધા ગાયબ કરીને ફેરવી નાખી છે, ભીગા ફેરવીને હવે ભાઈ મનીષભાઈ ને વિહાનભાઈ ફૂલ ફિલ્ડિંગમાં છે, ફિલ્ડિંગમાં તૈયાર છે. અને આ લેરિયું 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 બહુ બઘડાટી કરશે તો નહીં આવે, નહીં આવે તો બેન મારવાના હે એક એક ધબ્બો. એ તો હોંડિયું હતું આવ્યું એલા હોય જ હોંડિયું હતું એ જ.
લ્યો કાંઈ વાંધો નહીં, હાલો રેવાય ગયો, હાલો હાલો. મિત્રો થોડાક શેળવાનું માછલીયું ને એવું ટોટરું બોટરું છે ને, તો હવે એની આપણે હારડી બનાવવાની છે. તો તો શું છે શેળવ્યું, હા ટોટરાની સોરી, હા શેળવ્યું છે, તો એની હારડી બનાવી.
ક્યાં આવ્યું છે?
હું પાછી દિવસમાં આવેલો હતો, તો હાલો તો બન્યા હાલો.
હે
તો મિત્રો આ છે શેળવ્યું ને હવે વિહાનભાઈ બટકા કરે છે. આ બવડી બે કરો, એકના બબે કરો, બબે એ બ બ હવે એના બે.
એ દોરો આમ
મિત્રો બધાને બબે બટકા કરી. આમાં હું આમાં કેટલા લેરિયા આવે ને ખબર પડી જાય. ઓલામાં મેં જગ્યા ફેરીને મેં કીધું આ કાપીએ ને તો એમાં પાળો પડી જાય આવે ને તો હું જો ભાઈ આ વિહાનભાઈ કાપે ને એવી રીતના બધાના બટકા કરીને હવે હે ને પછી દોરામાં પરવાના. તેલ લેવા ને દોરમાં તો આવ્યા કરશે. તો તમે બધા હાલો જેવું તેવું નાસ્તો કરી લઈએ એમ બધાય. એક ભાઈ એક ભાઈ આ એમ પોતે તો હાલો બધા નાસ્તો કરવા.
હમ
તો ભાઈ થોડું થોડું અહીં ગામ ગોતતું જ હોય આપણને.
ગામ ભલે ગોતે.
હું જો ભાઈ આવું છે બધું, નાનું નાનું પાંચ દસ રૂપિયાનો ભાગ લેતા આવીને એટલે અહીં હું મજા મજા આવ્યા કરે. હાલો તને બધા નાસ્તો કરવા. હોય કંઈક ઠેક હોય અહીં ઠેક કંઈક મિત્રો ઠેક હોય. ધીમે ધીમે મિત્રો ઘણી વાર લાગી ગઈ એમ નાસ્તો કરવા વહી ગયા ને ત્યાં તમારા વાલા નાસ્તો કરીને અરે હોંડિયા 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 હે અહીં એટલા એવડા મોટા હોંડિયા ને તમને બતાતા મને વયું ગયું હાથમાં.
નહીં નહીં
એ ધીમે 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 મૈયા ધીમે. મિત્રો આમાં હોંડિયા છે બોલ. જો કસલી કસલી આ
કસલી કસલી હે આવી જી હોય છે ને
જીવ હોય એમ નહીં. હોંડી હોંડી એ ધીમા ધીમા આય એ તમારું હોંડી હોય મારા બાપા કેટલી કવડી મૈયા હોંડિયું જોઈ એટલે બેન મારી ધ્યાન રાખજો. મિત્રો એટલે આપણે આવ્યા છે હોંડિયા, બે હોંડિયા આવ્યા, એક કસલી આવી.
બે
એને લીંગો ને સમજો ભાઈ આને દાજમાં મને કવડી ગઈ ને દાજમાં દાજમાં ભાઈ કાકાને કવડી તો આવો હાલત છે. સમજો આના હોંડિયાના લીંગા આવે આવા.
મોટી લિંગા, હા લિંગા છે.
હા લીંગા જોયું નહીં બતાતા.
મેં પેલ કરજો. હે
તો મિત્રો ઘણી બધી મહેનત કરી છે છતાં મિત્રો અત્યારે ઘણા બધા લેરિયા પકડી લીધા છે, લેરિયા પકડી લીધા અને દરિયો અત્યારે ખાલી થવા માંડ્યો છે. ખાલી થવા માંડ્યો એટલે મારા વાલા ઘણું બધું મચ્છી આમાં વાત કરીએ તો હોંઠિયા બહુ ઝાઝા આમાં આમાં આવે છે અને હજી હે ને પાણી જાય છે એટલે હે ને હોંઠિયા અવર જવર ચાલુ રહી છે. તો હાલો મિત્રો હવે થોડુંક ધ્યાન હરખું દઈને આપણે ઓલી ગળ ઓલી તૈયાર કરી છે ને મારા વાલા બાંધી, આ ઓલું બે વસ્તુ લેતા આવજો બાંધીને હોટીને એવું હોટીને એવું બાંધી લઈને પછી આમ એવું લાગે ને તો ઓલી જગ્યા નાખવા કે અમને જવું છે બીજી જગ્યા ઉપર કાંઈ ખારી જગ્યા ફેરવી. તો હાલો બન્યા વીડિયો. આપણને ટાઇટિંગમાં મેં કીધું હાલ ને અહીંયા ખૂબ ઓછું કરી તા તો મારું કલેજું બેઠું લે રહ્યું. ઓલાને આવવા દે મિત્રો આમાં તો અરે કઈ છે વજન તો લાગે તો છે, હોંડિયા હોય તો હાલ હમણાં પાછા ખડી મૂક દે પછી પાછું બતાવજો. અત્યારે લઈને આવ્યા છે કમડળ ને કમડળ શું કરવા લાવ્યા ભાઈ ને ખબર ભાઈ એ નહીં બોલે ભાઈ. અત્યારે હે ને એ લાવ્યા છે મારા વાલા હોંડિયા હોય ને તો હેઠે રાખે એટલે હેઠા પડી જાય અંદર નાખી દેવાનું. હું કે છે ને તો પેલા એ પાણીના લોટ તો આવી શું છે શું છે શું છે કાંઈ છે હાજર હાજર ભાઈ, આ લેરિયું છે ને ભાઈ, તો પડી ગયું. કઈ કેવી રીતના પાડી દેવાના. એટલે ડોઈ ડોય ત્યાં વહી ગઈ. મારા કલે તો બધા શીપ ના શું છે, દોયર આપણી ઓલી બનાવી એટલે આગળ તો નાખવાની છે. જા ભાઈ જોઈ આવો. નથી ભાઈ આપણે તૈયાર કરી હતી ને, હવે બે ભાઈ ના મૂકીને એ ગાય ગામ થોડીક ઊંડી થોડીક ઊંડી મૂકીને આવો જલ્દી. હાલો મૂકી જાઓ મૂકી જાઓ, ગમે ના મૂકી જાઓ. હા બર રેડી. હાલો ભાઈ ના મૂકવાનું કીધું. આવી રીતનું કામકાજ આપણે એને હોપી દીધું. જો આડો પગમાં પગમાં આડો સી લેરી આવી રહ્યા. જો મિત્રો હશે ને તો આગળ જો. હાલો હાલો ઉતાવી ઉતાવી થોડીક ફાસ્ટ, થોડોક ફાસ્ટમાં. આ બેનું કામકાજ રેડી છે, પણ હવે હા હરી નાના હું દોર થોડી વિખાઈ ગઈ છે અને દરિયો ખાલી થામ્યો ને એના કારણે નહીં કાંઈ આવતું હોય પતા નહીં. હાલો ભાઈ કાંઈ નહીં, જુઓ આ કમલો લઈને આવે ને એવું કાંઈ નહીં આવતું. હાલો મિત્રો, જો આપણે જે નવું કંડાળું તૈયાર કર્યું હતું ને, ધીમા ધીમા એ ધીમા રહે તો તમારું હશે એ વ્યૂ જાય, કઈ છે નહીં આમાં, કાંઈ નહીં આવ્યું. માછલા બંજીયામાં શું આવે મિત્રો? આ માછલા વાળું છે દોરલું. મિત્રો એક લેરિયું આવ્યું જરૂર પીળું હો મિત્રો, લેરિયું વર્તાય છે. આપણે બીતા તો ના કવડી જાય તો ભલે કવડી જતું
લેરી બોનો હડે.
નહીં, કોઈનું હગું ન થાય પાછું આ લેરિયું. એને ત્રણ એક એક શેડો પકડીને ભાગ્યા છે ને વિહાનભાઈને રેખા છે ભાઈ વિસ્મા બે ફોટી પકડી દીધી એને જગ્યા ફરવાની છે એટલે ભાઈ અહીંયા કાંઈ લેરી આવતા નથી એટલે ફરવા ભાગ્યા બીજી ગયા. તો ગતિ આવીને તે વાત જ આવે છે, એક જ એક જ ભાગનો એક જ છેડો હોય તો ઓછું કર, હરખી કર હરખી કર હરખી કર. મિત્રો હવે સડાવી દીધો, હવે કંટાળ. ઓછું કરો તો ઓછું કરો તો કઈ હોય. એ ધીમો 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 તરો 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 કે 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 કાંઈ ને અધોગતિ. જો મિત્રો અમારી અધોગતિ એવી આવી ગઈ નથી, <laughs> બહાર આવી ગયો કે જે દોર બનાવેલી હતી ને એ ઘૂંસ થઈ ગઈ અમને, પછી છાડી ગયો કંટાળો, પછી કાંઈ લેરિયા બાંધતા નતા. તો હવે હે ને મારા વાલા, હવે હું બતાવવા જઈ રહ્યો છું તમને લેરિયા કે કેટલા લેરિયા આવેલા છે. હાલો તો કન્ટિન્યુ બનાવી રહેશે, હું તમને લેરિયા બતાવી દઉં કેટલા આવ્યા ની બધા. ભાઈ આપણને વિહાનભાઈ બતાવવા જઈ રહ્યા બધા, શું કહેવાય ને લેરિયા.
લેરિયા.
વાહ ભાઈ આનું કઢી રહો બહુ મસ્તી નથી જાય.
આમ જો લેરિયા કાપી નાખવા, આ બે ને કાપી નાખવા.
હું લ્યો બોલો, હોંડિયા કાપી નાખો.
જો
ઓલું નહીં કાંઈ કેટલા હોંડિયા કેટલા આવ્યા
આ બસી જો, આ બસી જો. ચાર હોન યાદ એમાં બે તો ઉપર લીધા. આમ જો એની મૂછ.
કેટલા ઓલું? વાહ ભાઈ જો ભાઈ લેરિયાનો પાળો પાડી દીધો. ઘણા બધા લેરિયા છે. આને લેરિયું કહેવાય.
આમ જો આ બાઠે બે. જો
એટલા હે કા
આમ જો આ બે બાઠે.
એ ભાઈ બાદોમાં બાદોમાં નોખા નહીં પડવા આવી એમ તમને. હાલો ભાઈ બાદતા ને ભાઈ એમ તો કરે એમ કે જો કવડી જો મુંજાને કવડી ગયું
ઓય કડી ગયું. મન્યો એ લે અંજે ખુદ જો બોલો ના એ મારે કવડાવું
ભાઈ લ્યો બસ ને. જો ભાઈ આ એટલા છે, એટલા બધા લેરિયા આપણે પકડ્યા છે.
કડી તો
મિત્રો આપણે વાત કરીએ તો ઘણું બધું આપણે લેરિયા બધાડ્યા છે ને આર પડી જાય ને પછી અમે ભાગ્યા છો વાહ સબો મારવો ને ઘણું બધું આપણે ફૂહડા ગોબર વેડા ને ઘણું બધું આપણે ઘણા બધા લેરિયા પકડ્યા. કોઈ દિવસ લેરિયા નહીં આવ્યા, લેરિયા બાંધવાની ટ્રીક સારી મળી ગઈ. હવે આવી રીતની જ આપણે ટ્રીક યુઝ કરવાની છે, કંઈ લપ સપન નહીં જાજુ, ખાલી પરવી દેવાના હો વડે. ને મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો હવે મળીશું આપણે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો.